75 શબ્દ ઝડપ, રેડી, સ્ટાર્ટ.

વર્ષ 2007માં તત્કાલીન મુખ્યમંત્રી અને હાલના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ નાણાકીય સેવાઓ અને ટેકનોલોજીના સમન્વયનો આપેલો વિચાર ગિફ્ટ સિટીથી ચરિતાર્થ થઈ રહ્યો છે એમ વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ 2024ના બીજા દિવસે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની પ્રેરક ઉપસ્થિતિમાં યોજાયેલા GIFT City: An Aspiration of Modern India સેમિનારમાં કેન્દ્રીય નાણામંત્રી શ્રીમતી નિર્મલા સીતારામને જણાવ્યું હતું. રાજ્યના નાણામંત્રી શ્રી કનુભાઈ દેસાઈએ રોકાણકારો ગિફ્ટ સિટીમાં આવી મહત્તમ લાભો મેળવે તેવું આહ્વાન કર્યું હતું. આ પ્રસંગે ગિફ્ટ સિટીના ચેરમેન શ્રી હસમુખ અઢિયા અને આઈએફએસસીના ચેરમેન કે રાજારમને રસપ્રદ વિગતો આપી હતી.

વિકસિત ભારત 2047ની પરિકલ્પના મૂળમાં ટકાઉ વિકાસ છે. આ વિઝનને હાંસલ કરવા માટેની મુખ્ય વ્યૂહરચનાઓમાંની એક એવી ઇલેક્ટ્રિક વાહન ઉત્પાદનની પ્રાથમિકતા અને ઇવી ઇકોસિસ્ટમનો વ્યાપક વિકાસ છે. જેને ધ્યાનમાં રાખીને વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ 2024 દરમિયાન ચાર્જિંગ અહેડ ટુ 2047ની થીમ પર ઇલેક્ટ્રિક વ્હીકલ મેન્યુફેક્ચરિંગ અંગે પરિસંવાદ યોજાયો હતો. જેમાં ઇલેક્ટ્રિક વ્હીકલ ઉત્પાદન કરતી કંપનીઓના પ્રતિનિધિઓએ હાજર રહી ભારતને ઇવી ક્ષેત્રે આગળ જવાની દિશામાં મહત્વપૂર્ણ ચર્ચા કરી હતી.

મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે કહ્યું કે, લોકો ઇલેક્ટ્રિકલ વ્હીકલ એડોપ્ટ કરે તે માટે અને સમગ્ર electric vehicle value chain માટે અનુકૂળ ઇકોસિસ્ટમ તૈયાર કરવાના લક્ષ્ય સાથે રાજ્ય સરકારે ઇવી પોલિસી ડિઝાઇન કરી છે.

ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતે આયોજિત 10મી વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ 2024માં દ્વિતીય દિવસે ઇન્ડો અમેરિકન ચેમ્બર ઓફ કોમર્સની રાષ્ટ્રીય કમિટી ઓન ક્લાઇમેટ ચેન્જ દ્વારા Transition to the Green Economy EVs વિષય ઉપર માહિતીપ્રદ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું.

ઉત્તર પ્રદેશના ઔદ્યોગિક વિકાસ, એક્સપોર્ટ પ્રમોશન, એનઆરઆઈ અને ઇન્વેસ્ટમેન્ટ પ્રમોશન વિભાગના મંત્રીશ્રી નંદ ગોપાલ ગુપ્તાએ સેમિનારના મુખ્ય અતિથિ પદેથી જણાવ્યું હતું કે, વાયબ્રન્ટ ગુજરાત સમિટ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની દીર્ઘદ્રષ્ટિથી અસ્તિત્વમાં આવેલ વિચાર અને ઔદ્યોગિક વિકાસના તેમના સંકલ્પને સાકાર કરવાનું અદ્ભુત આયોજન છે. દરેક મજબૂત અર્થવ્યવસ્થાનો આધાર ઔદ્યોગિક વિકાસ છે, ત્યારે આ સમિટ દેશ વિદેશના ઉદ્યોગ વિશ્વ સાથે સંકળાયેલા તમામ હિતધારકોને વિચારો અને રોકાણોના આદાનપ્રદાન માટે એક ભવ્ય પ્લેટફોર્મ પૂરું પાડનારું મહત્વનું સોપાન બની રહે છે. વાયબ્રન્ટ સમિટ ઔદ્યોગિક વિકાસને નવો વેગ આપે છે.

ઉત્તર પ્રદેશ વન, પર્યાવરણ અને હવામાન પરિવર્તન વિભાગના અધિક મુખ્ય સચિવ શ્રી મનોજ સિંઘે ઇલેક્ટ્રોનિક વ્હીકલ, વૃક્ષારોપણના મહત્વના, પોલ્યુશન કંટ્રોલ, પર્યાવરણના રક્ષણ, ક્લાઇમેટ ચેન્જ, સોલાર એનર્જીના ઉપયોગ વિશે વાત કરી હતી.